અને આ તરફ સુરતમાં વિદ્યાર્થીઓના કારની સાથે સિનસપાટો કેસ સામે આવ્યો હતો, જેમાં હવે કાર્યવાહી કરવામાં આવી છે. પાલ પોલીસે વિદ્યાર્થીઓના વાલીની સામે ગુના દાખલ કર્યા છે. લોકોના જીવ જોખમમાં મૂકવાની કલમ હેઠળ એમની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાલ પોલીસ સ્ટેશનની અંદર 3 ગુના નોંધવામાં આવ્યા છે. 3 કાર વિદ્યાર્થીઓ ચલાવતા હોવાનું સામે આવ્યું હતું. અન્ય કારને ડ્રાઈવર ચલાવતા હોવાથી પોલીસ તેમાં તપાસ પણ કરી રહી છે. પોલીસ અત્યાર સુધીમાં 21 લક્ઝુરિયસ કાર પણ કબજે કરી છે. ત્યારે હવે સુરતની આ ઘટના, જ્યાં વિદ્યાર્થીઓ દ્વારા સિન સપાટા કરવામાં આવ્યા હતા એમની ફેરવેલ વખતે, ત્યારે કોણ કાર ચલાવી રહ્યું હતું એને લઈને પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે લક્ઝુરિયસ કાર સુરતની 21 જેટલી કાર કે જે પોલીસ દ્વારા કબજે કરવામાં આવી છે. અન્ય કારને ડ્રાઈવર ચલાવતા હોવાથી આ અંગે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અત્યાર સુધી 21 જેટલી લક્ઝુરિયસ કાર પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવી છે. જોકે આ સમગ્ર તપાસમાં એ પણ સામે આવ્યું છે કે 3 કાર વિદ્યાર્થીઓ દ્વારા ચલાવવામાં આવી હતી, જેને લઈને હવે પોલીસ દ્વારા કાર્યવાહી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શૈલેષ ત્રિવેદી આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. શૈલેષ, સુરતના પાલ વિસ્તારમાં વિદ્યાર્થીઓ દ્વારા કાર લઈને સિન સપાટા કરવામાં આવ્યા હતા, આ અંગે પોલીસની શું કાર્યવાહી હવે?
સુરતની પાલ પોલીસ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. પ્રથમ 2-3 દિવસ દરમિયાન લગભગ 22થી વધુ કાર જે હતી એ જપ્ત કરવામાં આવી હતી અને હવે ત્યારબાદ જે કારના માલિકો છે અથવા તો વિદ્યાર્થીના વાલીઓ છે તેમની સામે ફરિયાદ નોંધવાનો દોર શરૂ કરવામાં આવ્યો છે. પ્રાથમિક તબક્કે જ જુદા જુદા વિડીયોના આધારે તપાસ કરી અને 3 ગાડી કાર આઈડેન્ટિફાઈ કરવામાં આવી હતી. એ 3 કાર આ વિદ્યાર્થીઓ ચલાવતા હતા અને એ ત્રણેય વિદ્યાર્થીના વાલી એટલે કે પિતાની વિરુદ્ધમાં હાલ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઉપરાંત બાકીની 3 કાર પણ આઈડેન્ટિફાઈ થઈ છે, તેમાં ડ્રાઈવર ગાડી ચલાવતા હતા, પરંતુ રૂપટોપ સહિતથી બહાર વિદ્યાર્થીઓ ઉભા હોવાની વિગતો મળી હતી. તેના આધારે એ ડ્રાઈવરો વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાલ ચાલી રહી છે. જી.
જી બિલકુલ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.